ચિત્ર આલેખનો ઉપયોગ કરીને કેટલાક પ્રશ્નોને ઉકેલીએ. તેના માટે હું Khan Academy પરના મહાવરાનો ઉપયોગ કરી રહી છું. પહેલો પ્રશ્ન જોઈએ. નીચેની ખાલી જગ્યા પૂરો. મંગળવારે ફ્રૂટ ઝોને ગ્રોસરી ટાઉન કરતા ખાલી જગ્યા ઓછા કેળા વેચ્યા. તમે અહીં ચિત્ર આલેખ જોઈ શકો. કેળાનું દરેક ચિત્ર પાંચ કેળા દર્શાવે છે. આપણે અહીં સૌપ્રથમ ગ્રોસરી ટાઉન જોઈએ, જેમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ચિત્ર આપ્યા છે અને કેળાનું દરેક ચિત્ર પાંચ કેળા દર્શાવે છે. છ ગુણ્યા પાંચ ત્રીસ થાય. આ મંગળવારે ગ્રોસરી ટાઉને ત્રીસ કેળા વેચ્યા. હવે આપણે ફ્રૂટ ઝોને કેટલા કેળા વેચ્યા તે જોઈશું. તેમણે એક, બે, ત્રણ, ચાર કેળા વેચ્યા એવું બતાવ્યું છે અને આ દરેક કેળાનું ચિત્ર પાંચ કેળા દર્શાવે છે. પાંચ ગુણ્યા ચાર વીસ કેળા થાય. આમ ગ્રોસરી ટાઉને ત્રીસ કેળા વેચ્યા અને ફ્રૂટ ઝોને વીસ કેળા વેચ્યા. તેથી એવું કહી શકાય કે ફ્રૂટ ઝોન કરતા ગ્રોસરી ટાઉને દસ કેળા વધારે વેચ્યા અથવા ફ્રૂટ ઝોને ગ્રોસરી ટાઉન કરતા દસ કેળા ઓછા વેચ્યા. જો તમે અહીં આ બંને સંખ્યાની સરખામણી કરો તો અહીં ચાર ચિત્ર છે અને અહીં છ ચિત્ર છે, એટલે કે બે ચિત્ર ઓછા છે અને દરેક ચિત્ર પાંચ કેળા દર્શાવે છે. આમ ફ્રૂટ ઝોને ગ્રોસરી ટાઉન કરતા દસ કેળા ઓછા વેચ્યા. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. સૌથી વધુ બગ સ્ટીકર એટલે કે માકડના સ્ટીકર ધરાવતી વ્યક્તિ પાસે સૌથી ઓછા બગ સ્ટીકર ધરાવતી વ્યક્તિ કરતા કેટલા વધારે સ્ટીકર્સ છે? તમે અહીં ચિત્ર આલેખ જોઈ શકો. આ દરેક ચિત્ર છ સ્ટીકર દર્શાવે છે. જો આપણે આ આલેખને જોઈએ તો સૌથી વધારે સ્ટીકર એરિકા પાસે હોય એવું લાગે છે. તેની પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ચિત્ર છે અને આ દરેક ચિત્ર છ સ્ટીકર દર્શાવે છે. આમ એરિકા પાસે સાત ગુણ્યા છ બેતાલીસ સ્ટીકર છે. હવે સૌથી ઓછા સ્ટીકર પુત્રી પાસે લાગે છે. તેની પાસે ફક્ત બે સ્ટીકર છે અને દરેક સ્ટીકર છ સ્ટીકર દર્શાવે છે. આમ પુત્રી પાસે બાર સ્ટીકર છે. હવે જો આપણે એરિકા અને આ પુત્રીના સ્ટીકરની સરખામણી કરીએ તો એરિકા પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ચિત્ર વધારે છે. દરેક ચિત્ર છ સ્ટીકર દર્શાવે એટલે કે એરિકા પાસે ત્રીસ સ્ટીકર વધારે છે. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. કયા ઝૂમાં પાંચ કરતા વધારે હાથીઓ છે? તમે જોઈ શકો કે અહીં એક હાથીનું ચિત્ર બે હાથી દર્શાવે છે. જો આપણે ચિત્ર આલેખને જોઈએ તો સૌથી ઓછા હાથી ટસ્ક ટાઉન પાસે છે. તેની પાસે ફક્ત બે જ ચિત્ર છે. દરેક ચિત્ર બે હાથી દર્શાવે એટલે કે ટસ્ક ટાઉન પાસે ફક્ત ચાર હાથીઓ છે. સફારી સિટીની વાત કરીએ તો તેની પાસે ત્રણ ચિત્ર છે. દરેક હાથીનું ચિત્ર બે હાથી દર્શાવે. ત્રણ ગુણ્યા બે છ હાથી થાય, જે પાંચ કરતાં વધારે છે, માટે સફારી સિટીને પસંદ કરીશું. ત્યારબાદ ઝૂ વિલે જોઈએ. તેની પાસે એક, બે, ત્રણ, ચાર ચિત્ર છે અને દરેક ચિત્ર બે હાથી દર્શાવે, એટલે કે ઝૂ વિલે પાસે આઠ હાથીઓ છે, જે પાંચ કરતાં વધારે છે, માટે આપણે તેને પણ પસંદ કરીશું. અને પછી એનિમલ લેન્ડ પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ ચિત્ર છે. દરેક ચિત્ર બે હાથી દર્શાવે, એટલે કે એનિમલ લેન્ડ પાસે પાંચ ગુણ્યા બે દસ હાથીઓ છે, જે પાંચ હાથી કરતાં વધારે છે, માટે આપણે તેને પણ પસંદ કરીશું. ફક્ત ટસ્ક ટાઉન પાસે જ પાંચ કરતાં ઓછા હાથી છે. આપણે જવાબ ચકાસીએ. આશા છે કે તમને ચિત્ર આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપતા આવડી ગયું હશે.